નમસ્કાર મિત્રો આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના જિંદગીમાં એક એક યુવતી ઉદાસ શહેરે પોતાના ડ્રોઈંગ રૂમમાં બેઠી હતી એની આંખોમાં ગ્લાની ભરી હતી એને જોતા જ લાગતું હતું કે એ ખૂબ જ ઊંડા વિચારોમાં ડૂબેલી હતી એ દિવસે એની લગ્નની એનિવર્સરી હતી એ દિવસે પણ એનો પતિ વહેલી સવારે જ કામે જવા નીકળી ગયો હતો એમના લગ્નને હજુ ચાર વર્ષ જ થયા હતા એને એ વાતનું દુઃખ લાગતું હતું કે ખાલી ગયો હતો આટલા વર્ષમાં જ પરિસ્થિતિ કેવી રીતે બદલાઈ ગઈ એ યાદ કરતા એનાથી નિશાસો નંખાઈ ગયો અને એ ઉભી થઈ ગઈ બારી પાસે જઈને બહાર જોયું તો આકાશમાં વાદળ ગોરંભાઈ રહ્યા હતા કોઈ પણ ક્ષણે ધોધમાર વરસાદ પડશે એવું લાગતું હતું લગ્નના પ્રથમ ત્રણ વર્ષ વરસાદની ઋતુમાં બંને જણ કેવી મજા કરતા એ એને યાદ આવી ગયું બંને એકબીજામાં કેવા ગૂંથાઈને રહેતા અને એકબીજાની નાની નાની ખુશીઓનો કેટલો ખ્યાલ રાખતા એ નજર સામે તરવરવા લાગ્યું છેલ્લા એક વર્ષથી બંનેના સંબંધમાં કંઈક અજબ કડવાશ ફેલાઈ ગઈ હતી બંને વચ્ચે નાની નાની બાબતોમાં ઝઘડા થવા લાગ્યા હતા એકબીજા સાથે રીસાવું એકબીજાને ગમે તેમ બોલી દેવું અપમાન કરી નાખવું વગેરે જાણે કે રોજિંદા જીવનમાં ઘટના બની ગઈ હતી એનિવર્સરીનો દિવસ હતો પણ એ અત્યંત ઉદાસ હતી ચાર જ વર્ષમાં એમની જિંદગીએ લીધેલા હોળાંકના વિચારોએ એને હસમસાઈ મૂકી હતી એની આંખોમાંથી આંસુની ધારા વહી નીકળી જૂના દિવસોને યાદ કરતાં એને થતું હતું કે કાસ એના પતિને એમની આજે એનિવર્સરી એ યાદ આવી જાય અને એ અત્યારે આ ક્ષણે પાછો આવી જાય તો કેવું સારું બરાબર એ જ ક્ષણે એના ઘરની ડોરબેલ વાગી એને આ ચમત્કાર જેવું લાગ્યું એણે બારણું ખોલ્યું તો એના આશ્ચર્યનો પાર ન રહ્યો ત્યાં એનો પતિ જ ઊભો હતો બે ઘડી તો એ માની જ નહોતી શકતી કે જે એ જોઈ રહી હતી એ સાસુ હતું બારણામાં ખરેખર એનો પતિ જ ઊભો જ હતો આખી ઘટના બની એવી રીતે હતી કે એને હજુ એ ચમત્કાર જેવી લાગતી હતી એને નવાઈમાં ડૂબી ગયેલી અને એકદમ પૂતળાની માફક ઉભેલી જોતા એનો પતિ બોલ્યો ઓ માય ડિયર અરે વાલી મને તારે માફ કરી દેવો પડશે હું સાવ પોલીસ જ ગયો હતો કે આજે આપની એનિવર્સરી છે યાદ આવતા જ હું ઉતાવળે ભાગ્યો છું એટલે તારા માટે ફૂલો કે ગિફ્ટ લાવવાનું શક્ય જ ન બન્યું પરંતુ મારી પાસે એક સરસ પ્લાન છે આપણે હમણાં જ કોઈ સારી હોટેલમાં જઈશું ત્યાં શેમ્પેન અને બેસ્ટ કેક સાથે આપણે બે જણ પહેલેની માફક જ એનિવર્સરી ઉજવશું બધું જ ભૂલીને બોલ તું શું કહેશે આનંદથી ગેલી થઈ ગયેલી પહેલી યુવતી હજુ તો કાંઈ જવાબ આપે એ પહેલા જ ફોનની ઘંટડી વાગી એ યુવતીએ ડ્રોઈંગ રૂમના કોર્નર પાસે જઈને રિસીવર ઉપાડીને હેલો એવું કહ્યું મેમ સામે છેડેથી અવાજ આવ્યો હું નજીકના પોલીસ સ્ટેશનથી બોલું છું શું આપ મિસિસ ફલાણા બોલો છો મિસ્ટર ફલાના પત્ની હા હું એ જ બોલું છું બોલો શું કામ હતું એ યુવતીએ જવાબ આપતા પૂછ્યું મેમ સોરી ટુ શે તમને જણાવતા દિલગરી થાય છે કે તમારા પતિનું જો આ જ નામ હોય તો એ આજે એક કલાક પહેલાં મૃત્યુ પામ્યા છે ટ્રેન નીચે કપાઈ જવાને કારણે એમનું કરુણ મોત થયું છે આ તો એમના ખિસ્સામાંથી મળેલા પાકીટના આધારે અમે તમારો નંબર તેમજ સરનામાની પાળ મેળવી શક્યા છીએ મારે તમને અહીં આવવા વિનંતી કરવાની છે કારણ કે તમે મૃતદેહની ઓળખ વિધિ કરશો એ પછી જ અમે પંચનામાની કાર્યવાહી પૂરી કરી શકશું અને લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી શકશો હું જાણું છું કે આ સમાચારથી તમારી દશા શું થઈ છે એટલે તમે અહીં આવી શકો છો કે હું જીપ મોકલું પરંતુ તમે જેમ બને તેમ જલ્દી આવી જશો તો સારું રહેશે પોલીસ અધિકારીએ કહ્યું પરંતુ પરંતુ મારા પતિ તો અહીંયા જ છે મારી સાથે મારા ઘરમાં જ છે તો એમનું મૃત્યુ કઈ રીતે શક્ય બને થોડુંક થોથવાતા અને થડકારો અનુભવતા એ યુવતી બોલી સોરી મેમ હું તમારા મનની પરિસ્થિતિ સમજી શકું છું પોલીસ અધિકારી બોલ્યા તમે જે કહો છો તે પરંતુ તમારે પોલીસ સ્ટેશન તો આવવું જ પડશે કારણ કે એમની લાશ અત્યારે મારી સામે પડી છે એટલે તમે કહો છો એ કઈ રીતે શક્ય બન્યું એ હું તમને સમજાવી શકું તેમ નથી પરંતુ જેમ બને તેમ જલ્દી તમે અહીં આવી જાવ તો સારો નહીતર કોઈને ત્યાં મોકલવાની મને ફરજ પડશે આટલું કહી પોતે કયા પોલીસ સ્ટેશનથી બોલે છે એ જણાવીને એ અધિકારીએ ફોન મૂકી દીધો યુવતીનું મન સુન થઈ ગયું એને પાછા ફરીને દરવાજા તરફ નજર કરી એનો પતિ ત્યાં નહોતો તો પછી શું એનો આત્મા મને મળવા આવ્યો છે એના મનમાં તાંસકો પડ્યો પોતે એક ધારા એના વિચારો કરતી હતી એટલે કદાચ એનો આત્મા ખેસાઈને આવી પોસ્યો હોય એવું પણ બની શકે એ આગળ કાંઈ પણ વિચારી ન શકી અને એને ડૂમો ભરાઈ આવ્યો એ ત્યાં જ ઢગલો થઈ ગઈ વૃત વ્યક્તિના આત્માઓ પોતાના પ્રિયજનને મળવા આવ્યા હોય એવા ઘણા કિસ્સાઓ એને છાપામાં તેમજ મેગેઝિનમાં વાંચ્યા હતા પરંતુ ખરેખર એવું બન્યું છે કે વાસ્તવિક દુનિયામાં એવું બનતું છે એવું વિચારતા એનાથી જોરથી રડી પડાયું રડતા રડતા એને થયું કે હું પોતાના પતિને જીવતો જોવા કે મળવાનો એને એક પણ સાંસ એક પણ તક નહીં મળે એને રાડો પાડીને ઈશ્વરને કહેવાનું મન થઈ આવ્યું કે જો હવે માત્ર એક જ તક એ આપે તો પોતે શુલ્લક અને નાની નાની વાતોમાં એની સાથે ક્યારેય ઝઘડો નહીં કરે અરે મારી બધી ભૂલોની માફી માગી લઈશ મારો પતિ જ મારું સર્વસ્વ છે અને એ જ મારો જીવ છે જો ભગવાન એને એક મોકો આપે તો એ પોતાના પતિને માત્ર ને માત્ર પ્રેમ જ કરશે એ કેટલો પ્રેમાળ હતો એનો એને અત્યારે ખ્યાલ આવતો હતો પરંતુ પોતે મૂર્ખીએ એની આવી ખૂબીઓ જોવાને બદલે ખામીઓ જોવાનું કામ જ કર્યું હતું નવેસરથી જીવવાનો એક સાંસ આપે તો પોતાના પતિ સાથે અદ્ભુત જિંદગી જીવવાનો પ્રયાસ કરશે અને જૂની એક પણ ભૂલનું પુનરાવર્તન નહીં થવા દે આંચું ભરી આંખે એને આકાશ સામે જોયું ભગવાન આજે જ કરતા હોય કે હે ભગવાન મને એક સાંજ એક તક આપ હું હવે ખૂબ જ પ્રેમથી જિંદગી જીવવાની કોશિશ કરીશ ફક્ત એક જ સાંજ પ્રભુ હવે નવેસરથી શરૂઆત કરવા માગુ છું તને વસન આપું છું કે હું હવે કોઈ પણ વાંધા વસકા કે ઝઘડા વગરની જિંદગી જીવીશ પરંતુ એનું મન કહેતું હતું કે હવે તો બધું સમાપ્ત થઈ ગયું હતું એને ખાતરી થઈ ગઈ હતી કે એવો કોઈ સાંજ કે કોઈ તક હવે ક્યારેય નહીં મળે એને એ તક હંમેશ માટે ગુમાવી દીધી હતી એને હવે કાંઈ કરતા કાંઈ સૂઝતું જ નહોતું અને રડતા રડતા જ એ ફર્શ પર લાંબી થઈ ગઈ બરાબર એ જ વખતે નિશયના બાથરૂમનું બારણું ખોલવાનો અવાજ આવ્યો રડવાનું બંધ કરીને એ યુવતી સફાળી બેઠી થઈ ગઈ જોયું તો એનો પતિ બાથરૂમમાંથી બહાર આવી રહ્યો હતો હજુ તો એક યુવતી કંઈ કહે એ પહેલા જ એ બોલ્યો અરે આ ડાર્લિંગ હું તને એક વાત કહેવાનું ભૂલી ગયો આજે એકાદ કલાક પહેલાં જ એક ખિસ્સા કાતરુએ મારું પાકીટ મારી લીધું મને ખબર પડી એટલે હું એની પાછળ દોડ્યો પરંતુ એ રેલવે ટ્રેકની દિવાલ કૂદીને રેલવેના પાટા પર ભાગી ગયો એટલે હું એને પકડી ન શક્યો સોરી ડિયર બાથરૂમ જવાની જલ્દીમાં તેની આ વાત કરવાનું રહી ગયું હતું પેલી યુવતી ફરીથી અવાચક અને પુતળા જેવી બની ગઈ બે ક્ષણ પછી એ ઊભી થઈ અને દોડીને પોતાના પતિને ભેટી પડી એની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવાના શરૂ થઈ ગયા પરંતુ આ આ વખતે આનંદ અને હર્ષના કારણે એ આંસુઓ હોઈ રહ્યા હતા આપણે કેમ હંમેશા એવા વેહમાં જીવીએ છીએ કે જિંદગી આપણને આપણી નાની નાની ભૂલો સુધારવાનો બીજો સાંસ આપશે નથી લાગતું કે આજથી જ એ કામ શરૂ કરી દેવું જોઈએ આ વાર્તા ડૉક્ટર આઈ કે વેજળીવા દ્વારા લખવામાં આવી છે મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો તેમજ આવા જ અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો આપનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ